તો હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાનું મહત્વ ખૂબ છે, ત્યારે આજે ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢી ગીતાના મહત્વને સમજતી થાય તે અંગે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
ભગવદ્ ગીતા સનાતન ધર્મમાં મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાની રચના કરી હતી. ગીતાના ઉપદેશ ચારેય યુગોમાં ઉપયોગી સાબિત થાય છે અને જીવનમાં સાચા માર્ગદર્શક બની રહે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પ્રાચીન માનવામાં આવતી આપણી ભારતીય સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિના રવાડે ચડી છે અને તેના લીધે આપણા પ્રાચીન ગ્રંથો નવી પેઢી ભૂલવા માંડી છે. ત્યારે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે અને ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ નાની બાળકીઓએ માથા પર ગીતા મૂકીને પોથી યાત્રા નીકાળી હતી અને ત્યારબાદ ભગવદ્ ગીતાની આરતી ઉતારીને પુષ્પો અર્પણ કરીને પૂજા કરી હતી. ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે અને આપણા જીવનમાં ભગવદ્ ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે તેની પર ભગવદ્ ગીતાના જાણકાર પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો હતો.
જ્ઞાન, કર્મી અને ભક્તિનો સંયમ એટલે કે ત્રિવેણી સંગમ. આ ત્રિવેણી સંગમ એટલે જ કે માં ભગવદ્ ગીતા. આજના યુગના અર્જુનને પણ ગીતાનો એટલી જ જરૂરિયાત છે. બાળકના જીવનથી લઈ એ બાલિશ નહીં બને, યુવાન છું પણ ઉચ્છલન નહીં બનું, વૃદ્ધ છું પણ આળસ નહીં થાય, આ જ મારા જીવનનો ધ્યેય હોવો જોઈએ. ગીતા જ્ઞાન સબસે મહાન. ગીતાજી એટલી પવિત્ર જગ્યા અને એટલી સરસ રીતે ગાવામાં આવી છે, કારણ કે Gita is a not a Bible of the Hinduism but is a book of the all the humanism. Gita એ માત્ર ધર્મ પુસ્તક નથી, પરંતુ એ જીવનનો ગ્રંથ છે. આપણું જીવન કેવી રીતે જીવવું એ આપણને માં ગીતા શીખવે છે.
સામાન્ય રીતે આજકાલ નાના બાળકો ફિલ્મી ગીતો કંઠસ્થ કરતા હોય છે, પરંતુ પૂજા ઠક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થઈ ગયા છે અને ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે. આજે આ બાળકોએ કેમેરા સમક્ષ જે રીતે ગીતાનો સાર રજૂ કર્યો હતો તે ખરેખર અદ્ભુત હતો.
गीता जयंती मार्गशीर्ष शुक्ल पक्ष की एकादशी को मनाया जाता है और गीता जयंती हिंदू समाज में सबसे बड़ा मतलब कि त्यौहार कहा जाता है। गीता का जन्म दिवस को ही गीता जयंती कहा जाता है। गीता स्वयं श्री कृष्ण ने अपने मुख से गाई थी, इसलिए इसको महान हिंदू समाज में महान माना गया है। और जब अर्जुन युद्ध करने से डर जाता है तभी कृष्ण श्री कृष्ण भगवान उसे धर्म और कर्म के रूप में उसे गीता जयंती के बारे में कहा था, कहते हैं।
ભગવદ્ ગીતા સનાતન ધર્મનો પ્રાચીન અને ખૂબ જ મહત્વનો ધર્મ માનવામાં આવે છે, પરંતુ વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે જે રીતે પૂજા ઠક્કર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે ખરેખર ખૂબ જ સરાહનીય છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરીશ ઠાકોર, praveg TV, Banaskantha.